નોટિફિકેશન મેસેજ આવી જ જાય. આ તમારું ચેનલ, જો આ તમારું મેસેજ આવી ગયો નોટિફિકેશન, લાઈવ ચાલુ કર્યું નહીં.
હમ. બોલો ને, ભાણા ભાઈ બધા જોવે ને બેઠા. આવ્યું એમાં કાળું ભાવે બહુ, એનું શું કારણ છે?
જો આમ જો,
હે, કાળું કેમ એટલું બધું આવે?
એમાં તમારો કેમેરો સાફ બાફ નહીં હોય, કારણ કે આડું આવી ગયું છે. હમ ઓકરું છે.
એનું વાંધો નહીં, સેટિંગમાં કંઈક વાંધો છે. હે, લાઈટ ઓછી છે એટલે.
આગળ ઓકરા ડાઘા ચોટી જાય ને, સાવાળા કે હાથ ને પાણીનું ને અડી ગયું હોય ને, ને અત્યારે થોડુંક અંધારો નહીં કે ને ઓકરા ડાઘા ચોટી જાય ને.
પાછો અંધારો અત્યારે થોડું.
કેમેરો સાફ કર્યો.
હમ, હવે સારું આવ્યું બોલે.
ત્રણ જણા લાઈવ જોવે તો ત્રણ જણા થઈ ગયા.
હમ.
પછી આમાં તમારે ડિઝાઇન ફેરવી એ ફેરો, કલર ફેરો.
ભાવનગરની હશે ને? ના.
એ નહીં, ઓલો બરોબર પેલા છે.
આ નોર્મલ.
એ નહીં, હજી કાન પકડો પાછું. એ નહીં, એ નહીં.
હા
હા હા, થોડોક વધારે લાઈટ પડે.
હા, તો એમાં ઓકે રાખીને આમાં આપી દેવાનું. કોમેન્ટ આવે, તમે જે લાઈવ જોવે કોમેન્ટ કરે ને એ બતાય લાઈવમાં નીચે કોમેન્ટ કરી દો ગમે.
રાધા મેલડી છે, સુવિધા હવે કોક છે.
હમ. હા.
જો આ રાધા મેલડી વાળું છે, કોકે કોમેન્ટ કરી સુવિધા હોવે.
હમ.
પછી કોમેડી બ્લોગ અહીંથી કોમેન્ટ કરી લાગે તમે કરી
મેં તો ઓલી કરી કોમેડી બ્લોક મારી છે.
છે કોમેડી બ્લોગ છે તમારી કોમેન્ટ આવી હતો ને.
હમ બાવન.
પછી ડાબી ભરત બ્લોગ એ મારી છે. કેટલા જણા જોવો છો?
અમાર ચેનલ સબસ્ક્રાઈબ કરો.
સો જણા.
હા,
મારામાં છે.
આવે હા, આમ આવે ને.
એ નથી આવડા તો રૂપા વાળું છે.
હા, ચેનલ ઉપર એમ છે.
ઓલો નાખતો મારામાં વીડિયો.
નાખો નાખો, બનાવવાનું બાકી છે.
ભરતભાઈ બનાવી નાખે, એડિટ કરી નાખશે.
એડિટ કરતા હું જેવું તેવું આવે, જેવું તેવું સીધું આવે.
ભરતભાઈ તૈયાર કરી નાખશે.
પછી લાઈવ બંધ કરવું હોય ને તો અત્યારે પાંચ જણા જોવે. આ બધાની કોમેન્ટો આમાં આવી એટલે
કોમેડી બ્લોક મારો
આડો કરવો હોય ને તો આડો થાય ફોન. ઓલું રોટેશન ચાલુ કરી એટલે આડો
પણ નથી થતું, આડામાં નથી થતું.
મને લખતા ન આવડે.
આડામાં લાઈવ થાય.
આમાં તો આવડે નહીં એટલે ક્યાં
જો પૂજો હવે.
એમ એમ નહીં થાય, અત્યારે નહીં થાય, એ સેટિંગ કરવું પડે.
આપણે તમારી સામે જ છે.
આડાનું આડાનું ઓપ્શન આવે.
હા જો, હા તો એ કરો ને.
હમ.
આ સાત જણા તો હા, અહીંથી બે આ ચોકડી કરો.